સુરત સિવિલ હોસ્પિટલમાં કર્મચારીઓનો વિરોધ નોંધાવા સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમનું કહેવું છે કે તેમના સાથે ગેરવર્તણૂક વ્યવહાર કરતા હોવાનો આક્ષેપ સાથે કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. સુરત સિવિલ હોસ્પિટલના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. કર્મચારીઓએ વિરોધ કર્યો. હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં સફાઈ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. સફાઈ કર્મચારીઓ સાથે ગેરવર્તણૂક થતી હોવાને લીધે તેમની માંગોને લઈ તે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ હિરોપાબેન પ્રવીણ પાટીલ છે, બરાબર. અમે લોકો સફાઈ કર્મચારી વાળા છે. અમે લોકો કામ કરીએ છીએ ફર કળશ વાળા, તો અમે લોકોને કોઈ ઇજ્જત નથી આપતા અને સિસ્ટર લોકો મેન્ટીને ટોર્ચર કરે છે, તો અમે ફોર કલર્સ વાળાની કઈ ઇજ્જત નથી કે એમ કે.
બેન, શું બની હતી ઘટના પૂરી? શું બની હતી, મને કહો આખી ઘટના.
કઈ નહીં, અમે લોકો આ લોકોને કામ કરવા જાય તો આ લોકો કહે છે કે તમારું કામ સારું નથી, સારું નથી. એવું થોડી કઈ હોય. અમે લોકો કામ કરીએ છીએ, દિલથી કામ કરીએ છીએ. આ લોકોને એવું થોડી હોય, કામ કરતા નથી તો અમે લોકોને કોઈને આવવા જ નથી દેતા અહીંયા. એટલે 15-20 વર્ષથી નોકરી કરો છો ત્યારે બી આ લોકો આને કઈ ઇજ્જત નથી આપતા. એવું થોડી છે કઈ? સફાઈ વાળા હોય તો આ લોકોને કચરા બીચમાં જાય છે, એવું થોડી ના જોઈએ અમે લોકો.
બેન, આજે તમે હડતાલ ઉપર ઉતર્યા છો, આજે શું ઘટના બની છે કે આટલી બહેનો?
હા, હડતાલ પર નથી ઉતરેલા અમે લોકો.
શું છે આ ઘટના, શું છે બેન, એ કહો.
શું છે કઈ નહીં, પેલા માસી લોકોને સારું ના હોય, આ લોકોને સારું જગ્યા મૂકીએ એમ પ્રોબ્લેમ હોય આ લોકો માસી લોકોનો. હા, હવે પેલી માસીના હાથમાં પ્રોબ્લેમ છે તો આનાથી ભારી વજન ઉચકવાના પ્રોબ્લેમ છે, તો આને સારી જગ્યા જોઈએ એમ. જ્યાં માસી સારા છે આને વાડમાં મૂકો, એવું બી છે આમાં માસી લોકોનો પ્રોબ્લેમ. હા, એક માસીને ઓપરેશન થયેલું છે, ઓટી કરેલી છે, તો આને બેસવાની જગ્યા આપો થોડું. તો જેના ઘરે પ્રોબ્લેમ હોય, આમ માસી લોકો કામ છોડી દે તો પછી એનો ઓર નથી, તો પછી આ નોકરી કરવા તો આવે જ ને. હવે આનાથી ભારી વજન ના ઉચકાય તો પછી શું કરવાનું? આને તો સફેદ જગ્યા મૂકવું જોઈએ ને. અને સારા નથી કોઈના, તો આ લોકો અમે લોકો સપોર્ટ નથી આપતા, નીચે સિસ્ટર લોકો બી નથી સપોર્ટ આપતા.